નમસ્કાર મિત્રો. મિત્રો, ગમે તેવી જૂનામાં જૂની કબજિયાતની સમસ્યા હશે, માત્ર પાંચ જ મિનિટમાં સંપૂર્ણપણે દૂર થઈ જશે. શું કરવાનું છે એ જણાવી દઉં તો પહેલી શરત છે મિત્રો, આ પ્રયોગ તમારે લોકોએ રજાના દિવસે ઘરે કરવાનો છે. હવે આમાં શું કરવાનું છે તો લગભગ લગભગ દોઢ ગ્લાસ જેટલું પાણી લઈ લેવાનું છે. હવે તેમાં બે ચમચી જેટલી વરિયાળી ઉમેરી દેવાની છે અને આ પાણીને ગરમ થવા માટે રહેવા દેવાનું છે. ગરમ ક્યાં સુધી કરવાનું છે તો પાણી ઘટીને અડધો ગ્લાસ ન રહી જાય ત્યાં સુધી. હવે આ પાણી ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થવા થઈ જાય, નવ સેકું પાણી રહી જાય ને ત્યારે તેમાં એક ચમચી જેટલું એરંડિયાનું તેલ, કે જેને આપણે દિવેલ તરીકે ઓળખીએ છીએ, તે ઉમેરી દેવાનું છે અને બસ આ પાણીને પી જવાનું છે. પી ગયા બાદ હવે શું થશે તો એરંડિયું એટલે કે દિવેલ છે તે આપણા પેટમાં ટકતું નથી, તે બહાર નીકળવાનો રસ્તો ગોતશે અને તેના પરિણામે તમારે એક વાર, બે વાર, ત્રણ વાર, કદાચ ચાર વાર પણ ટોયલેટ જવું પડે, કદાચ ઝાડા થઈ જાય એવી પરિસ્થિતિ પણ બને, પણ તમારું પેટ છે તે સંપૂર્ણપણે સાફ થઈ જશે, અંદરથી ક્લીન થઈ જશે, એ એકદમ હળવું થઈ જશે. તમને કબજિયાતની સમસ્યા છે તે જડમૂળમાંથી દૂર થઈ જશે. આ પ્રયોગને તમે પંદર દિવસે, વીસ દિવસે કે પચીસ દિવસે ફરીથી પણ રિપીટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આભાર.